ધોરાજીમાં આંગણવાડી વર્કરોએ પગાર વધારાના મુદ્દે સૂત્રોચ્ચાર કરતા ધોરાજી પોલીસે પંચ્યાસીથી નેવું જેટલી મહિલાઓની અટકાયત કરાઈ છે. ધોરાજીમાં આંગણવાડી વર્કરો દ્વારા પગાર વધારા મુદ્દે આંદોલન દિવસે ને દિવસે વેગવંતુ બની રહ્યું છે. આંગણવાડી વર્કર જ્યોતિબેન અને ચેતનાબેન જાગાણીએ જણાવેલ કે દેશના ભાવિનું સિંચન કરનારી બહેનોનું લઘુત્તમ વેતનમાં હજુ વધારો થયેલ નથી, જે અયોગ્ય ગણવામાં આવ્યું છે. અહેવાલ યશવંત દલસાણિયા, ધોરાજી.
મારું નામ ભાવનાબેન એમ ગોવાણી. હું ધોરાજી તાલુકાના સુપેડી ગામે આંગણવાડી તરીકે વર્કર તરીકે આજે સોળ વર્ષથી સર્વિસ કરું છું. પણ આજે સોળ વર્ષમાં અને છેલ્લા સાત વર્ષ વર્ષમાં તો અમને એક પણ પગારો વધારો આપ્યો નથી. અને જ્યારે વિજય રૂપાણી આ જાહેર પાડ્યું બજેટ બે હજાર સત્તરનું, ત્યારે અમને વર્ષ દીઠ સો રૂપિયા, વર્ષ દીઠ સો રૂપિયા એટલે કાંઈ નહીં, વર્ષ દીઠ સો રૂપિયા વધારો આપવો એ કોઈ અમારી માનતા નથી. પણ અમને એક કૂતરા તરીકે રોટલો નાખ્યો છે, બટકું રોટલો ફેંક્યો છે. એ બટકું રોટલો અમે માંગ સ્વીકારવા તૈયાર જ નથી. અમને અમારો હક આપો અને અમને કાયમી કરો, અમારો પગાર વધારો આપો. અમને પગાર વધારો આજ કેટલા વર્ષોથી નથી આપ્યો. સાતમા સાતમા પગાર પંચ આ સરકારોને કેટલા શિક્ષકોને કેટલા કેટલા પગાર છે, છતાં એને પગાર પંચ દર વર્ષે આપે છે. એના ચાલીસ ચાલીસ હજાર પગાર, એનું કામગીરી કઈ નહીં. અને અમારી કામગીરી એટલી બધી છે, જે જે યોજના બહાર સરકાર બહાર પાડે છે એ બધી યોજના અમારા ખાતામાં આઈસીડીએસ ખાતામાં જ નાખે છે. અને જ્યાં સુધી અમારો પગાર વધારો અમને નહીં આપો ને ત્યાં સુધી અમે આ હડતાલ ચાલુ જ રાખશું. અને અમે કોઈ જાતની કામગીરી કરવા તૈયાર નથી. અને અમારા બેતાલીસ જાતની જે કામગીરી છે ને એમાંથી અમારી અમુક કામગીરી સર આઈસીડીએસની હોતી જ નથી, છતાંય અમે કરીએ છીએ. અને જે અમારી વગર લેટરે અને વગર મંજૂરીએ અને કોઈ પણ જાતનું અમને વેતન પણ મળતું નથી, તોય છતાં અમે આ કામગીરી કરીએ છીએ. આ બધાય બહેનોની અમારી માંગણી છે. અને અમારા બધાય બહેનો છે ને એ એવા પછાત વર્ગમાંથી જ આવે છે કે જેને આ નોકરી અને જરૂરિયાત છે અને નબળું વર્ગ છે. તો તમે એવી સરકારને કેમ નથી રજૂઆત કે અમારી આટલી કામગીરી અને આટલા નબળા વર્ગના બહેનો આમાં જોડાયેલા છે, તમે માનદ વેતનમાં રાખો છો. મોદી સાહેબના અમને પીએમ બનાવીને અમારા દિલ્હી સરકાર સુધી અમે મોકલ્યા અને મોદી સરકારે એવી જાહેરાત પાડી હતી કે તમે જ્યારે આંગણવાડી વર્કર નિવૃત્ત થાવ ને ત્યારે અમને પોણા બે લાખની પેન્શન યોજના આપવાની. પેન્શન યોજના પણ અમને આપતી.
મારી બેનો એક પોસ્ટ કાર્ડ.